હેલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? જો આજે આપણે બનાવવાનો છે રવાનો શીરો. રવાનો શીરો આપણે કઈ રીતે બનાવ્યો છે તે ચાલો રેસીપી જોઈ લઈએ. જોઈ લ્યો, જોવામાં લાગે છે ને એકદમ ટેસ્ટી. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ રવાનો શીરો બનાવવા માટે આપણે એક કડાઈ લઈ લેશું, પછી ગેસની ફ્લેમ ચાલુ કરી અને કડાઈને તેની ઉપર રાખી દેશું અને રવો શેકવા માટે આપણે તેમાં થોડું ઘી એડ કરી દેશું. આપણું ઘી ગરમ થાય ત્યાં સુધી એને ગેસ ઉપર રહેવા દેશું. જોઈ લ્યો, આપણું ઘી ગરમ થઈ ગયું છે. તો આપણે આજે એક વાટકો રવો લઈ લીધો છે તે એમાં નાખી દઈએ અને તેને એકદમ સરખી રીતે શેકાવા દઈએ. એકદમ સરસ રીતે ઘીમાં મિક્સ કરી દેવાનો છે અને શેકાવા દેવાનો છે. જો તમને ઘી ઓછું લાગે તો તમે પાછળથી પણ થોડું એડ કરી શકો છો. અને રવાને સતત હલાવતા રહેવાનો છે, બાકી તે નીચે બેસી જશે અને દાઝવા માંડશે. આપણે રવો આ એક વાટકો માપનો લીધો હતો, તો તમારે પાણી અને ખાંડ પણ એ જ વાટકાના માપ પ્રમાણે લેવાનું છે. રવા માટે આપણે થોડું દૂધ લઈ લીધું છે અને જે વાટકામાં આપણે રવો લીધો હતો તે જ વાટકો ભરી અને આપણે ખાંડ લઈ લીધી છે. રવાને સતત હલાવતા રહેવાનું છે, જેથી કરીને એ નીચે બેસે નહીં અને દાઝે નહીં. આપણે સાઈડમાં થોડુંક પાણી ગરમ કરવા પણ મૂકી દીધું છે. જો તમે ખાલી દૂધમાંથી રવો બનાવવા ઈચ્છતા હોય તો પણ તમે બનાવી બનાવી શકો છો, પણ પાણી એડ, દૂધ જો ઇનફ ન હોય તો પાણી પણ થોડું એડ કરી શકો છો. રવામાં આ રીતે સાઈડમાંથી તેલ ઘી છૂટું પડવા માંડે એટલે આપણો રવો શેકાઈ ગયો છે. તો તેમાં હવે આપણે દૂધ અને થોડું પાણી એડ કરી દેશું. દૂધ એડ કર્યા પછી તેને સરસ રીતે રવામાં મિક્સ કરી દેવાનું છે. જોઈ લ્યો, સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં આપણી ખાંડ એડ કરી દઈશું અને હલાવતા રહેશું.
જોઈ લ્યો, આપણો રવો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. જ્યાં સુધી રવામાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી એને શેકવાનો છે, જેથી કરીને કાચો ન રહે, એકદમ સરસ રીતે આવો રવો તૈયાર થઈ જાય. જોઈ લ્યો, આપણો રવો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. હવે ગાર્નિશિંગ માટે આપણે તેમાં થોડા કાજુ બદામ એડ કરી દેશું. કાજુ બદામ ઉમેરી દીધા છે આપણે. હવે આપણો રવો એકદમ ખાવા માટે તૈયાર થઈ ગયો છે. તમે આને ગરમા ગરમ પીરસી શકો છો. તો ચાલો આવી જાઓ બધા રવો ખાવા, અને અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, અને આવા કાઠિયાવાડની રેસીપી જોવા માટે અમારા વીડિયો જોતા રહેજો.